નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ. મેષ રાશિ. દિવસ ઉત્સાહમાં અને ઉત્સવમાં પસાર થશે. ધાર્મિક આસ્થાઓ વધશે. તીર્થયાત્રાનો યોગ બની રહ્યો છે. આજે દરેક કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને સકારાત્મક વિચારોના કારણે અભ્યાસમાં મન લાગશે. વેપારી મિત્રોને અચાનક ધન લાભ થશે. નોકરિયાત મિત્રોને માનહાનિના યોગ છે. આજનો દિવસ શુભ છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ બ્રાહ્મણોને અન્નનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ મધ્યમ રહેશે. કાલ્પનિક ભયના કારણે માનસિક અસ્વસ્થતા રહેશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામકાજમાં અવરોધ આવશે. વિદ્યાર્થી મિત્રોને ખોટી સલાહ મળવાથી નુકસાન થશે. વેપારી મિત્રોને નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને સાથ સહકાર મળશે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. મિથુન રાશિ. દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. દરેક કામોમાં સફળતા મળશે. મિત્રો તરફથી મદદ અને સાચી સલાહ મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ શુભ છે. વેપારી મિત્રોને આવક વધશે. નોકરિયાત વ્યક્તિઓને મન દુઃખ થઈ શકે છે. આજે ખર્ચનું પ્રમાણ ઓછું રહેશે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કર્ક રાશિ. આપનો આત્મવિશ્વાસ આજે ખૂબ જ મદદરૂપ થશે. સરકારી કામકાજમાં લાભ થશે. ઉચ્ચ અધિકારી તરફથી પણ લાભ મળશે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સાવધાની રાખવી જરૂરી છે. વેપારી મિત્રોને મિત્રો તરફથી લાભ મળશે. નોકરિયાત મિત્રોને વાદ વિવાદથી દૂર રહેવી જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.
સિંહ રાશિ, સકારાત્મક વિચારોના કારણે દિવસ સારો પસાર થશે. ધર્મ પ્રત્યે ભાવના વધશે. ધાર્મિક પ્રસંગોમાં સામેલ થવાની તક મળી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઉત્સાહમાં પસાર થશે. વેપારી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધી શકે છે. નોકરિયાત મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ ચણાનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કન્યા રાશિ, નકારાત્મક વિચારોથી મુશ્કેલીઓ ઊભી થઈ શકે તેમ છે. વાહન ધીમેથી ચલાવશો. અકસ્માતના યોગ છે. આરોગ્યમાં નાની નાની તકલીફો થઈ શકે છે. પરિવારમાં મનમેળ રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મધ્યમતા છે. વેપારી મિત્રોને સાવધાની રાખવાની જરૂર છે. નોકરિયાત મિત્રોને સાથ અને સહકાર મળશે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ વધુ સારો બની રહેશે. તુલા રાશિ, દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થશે. આજનો દિવસ ઘણો જ આશાસ્પદ છે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા જોવા મળશે. વ્યવહારિક કામોમાં સફળતા જોવા મળશે. વેપારી મિત્રોને નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને જવાબદારીઓ વધશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં શિક્ષકોની મદદ મળશે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. વૃશ્ચિક રાશિ, દિવસ સફળતાવાળો છે. દરેક કામોમાં સરળતા રહેશે. અટવાયેલા કામો પૂરા થશે. અટવાયેલા નાણાં પરત આવશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતા મળશે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળશે. નોકરિયાત મિત્રોને માન સન્માન મળશે. પરિવારમાં શાંતિ જોવા મળશે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. ધન રાશિ, દિવસ શુભ રહેશે. પરિવારમાં મનમેળ જોવા મળશે. સંતાનો તરફથી શુભ સમાચાર મળશે. વિદ્યાર્થી મિત્રોને સાચું માર્ગદર્શન મળશે. વેપારી મિત્રોને સાવધાન રહેવાની જરૂર છે. નોકરિયાત વ્યક્તિઓને તકલીફ થઈ શકે છે. આજે શેરબજાર અને તેના જેવા કામકાજમાં લાભ થશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
મકર રાશિ, ચિંતાઓ વધશે. આરોગ્યમાં નાની નાની તકલીફો થશે. માતાનું આરોગ્ય બગડી શકે છે. જમીન, મકાન, વાહનોના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને આજે વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને કામકાજમાં સરળતા રહેશે. નોકરિયાત વ્યક્તિઓને માન સન્માન મળશે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. કુંભ રાશિ, દિવસ સારો પસાર થશે. પ્રવાસ, મુસાફરીના આયોજનો સફળ થશે. ટૂંકા અંતરની મુસાફરી થાય તેવા યોગ છે. મિત્રો તરફથી લાભ મળશે. સારી સલાહ મળશે. વિદ્યાર્થી મિત્રોને ઈચ્છા પૂર્ણ થશે. વેપારી મિત્રોને હરીફાઈનો અનુભવ થશે. નોકરિયાત મિત્રોને સારું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મીન રાશિ, પરિવાર તરફથી સાથ અને સહકાર મળશે. ધાર્મિક ભાવનાઓ વધશે. તીર્થયાત્રાના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતા મળશે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. નોકરિયાત મિત્રોએ સાવધાની રાખવી જરૂરી છે. તકલીફ થઈ શકે તેમ છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણા અથવા તો પીળી મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.